નમસ્કાર મિત્રો. ગોપાલ ઇટાલિયાની અગ્નિ પરીક્ષા, આમ આદમી પાર્ટીની સ્થિતિ શું Visavadar માં બગડી શકે છે? શું ભાજપ, કોંગ્રેસ આ બંને થોડી વધુ મજબૂત થઈ શકે છે? બંનેનો ગ્રાફ થોડો વધુ ઉપર જઈ શકે છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ, તણાવપૂર્ણ સ્થિતિ, સીઝ ફાયર લાગુ પડ્યું, તેનાથી શું અસર પડી શકે છે, કોને વધુ ફાયદો થઈ શકે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ભલે સંબંધો ખરાબ ચાલી રહ્યા હોય, યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય, સીઝ ફાયરની સ્થિતિ લાગુ પડી ગઈ હોય, પરંતુ તમામને ખબર છે કે આવનારી ચૂંટણી છે Visavadar ની અને કડીની. તમે કહેશો કે યુદ્ધના સમયે તમે ચૂંટણીની વાત ક્યાં લઈ આવ્યા, પરંતુ વાત સાચી છે અને વાતમાં દમ પણ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદની અણીએ Visavadar માં કમળ ખીલવે તો જરા પણ નવાઈ નહીં. ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધેલા બદલાની વાત સાથે Visavadar માં થોડો વધુ વોટ શેર લઈ આવે, થોડા મત વધુ લઈ આવે તો નવાઈ નહીં. સામે કોંગ્રેસ પણ ઇન્દિરા ગાંધીની વાત સાથે ભૂતકાળમાં તેમણે લીધેલા નિર્ણય અને તેમનો એક આક્રમક સ્વભાવ સાથે આગળ વધી રહી છે, જેની સીધી અસર Visavadar માં થઈ શકે છે. તમે કહેશો કે visavadar ખેડૂતોની બેઠક છે, પરંતુ એ ભારતીયો તો છે ને. અંતે તો ભારતીયોને અને ભારતનું યુદ્ધ પાકિસ્તાન સાથે ચાલતું એવી સ્થિતિનું નિર્માણ થયું હોય તો પછી તમામ એકજૂટ થાય, તમામ રાષ્ટ્રવાદની ભાવનામાં જોડાય, એ વાત સીધી છે. ભારતીય જનતા પાર્ટીને તેનો ફાયદો થઈ શકે છે. પહેલગામ હુમલો અને ત્યારબાદ આપણે પાકિસ્તાનની અંદર 100-100 કિલોમીટર સુધી અંદર મિસાઇલો નાખીને આતંકવાદી કેમ્પ તોડી પાડ્યા, 100થી પણ વધુ આતંકવાદીઓને માર્યા. એટલે તેની સીધી અસર મતદાતાઓ ઉપર થઈ શકે છે, કારણ કે એક તેવો વર્ગ છે કે જે પ્રાથમિક પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નો નથી જોતો, એ જુએ છે રાષ્ટ્રીય મુદ્દા અને પાર્ટીની વિચારધારા. આ પ્રકારની સ્થિતિમાં લોકો રાષ્ટ્રવાદની ભાવના સાથે જોડાય અને દેશમાં ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, એટલે કે સીધી વાત છે કે ભાજપ તરફ થોડો ઝુકાવ જાય તો નવાઈ નહીં. એક વાત એ છે કે કોંગ્રેસ પણ કોમેન્ટ કરી રહી છે, પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર પોતાના નેતાઓ લખી રહ્યા છે કે ચૂંટણી જીતવી અલગ વાત છે અને યુદ્ધ જીતવું અલગ વાત છે. એટલે કે indira gandhi 1971માં પાકિસ્તાનના બે ટુકડા કરીને લાવે છે. indira gandhi અમેરિકાના રાષ્ટ્રપતિ રિચર્ડ નિક્સનનું પણ નથી માનતા, કહે છે કે અમારી ઈચ્છા શક્તિ છે, અમારી પાસે પૂરા સંસાધનો છે અને અમે કોઈ અત્યાચાર સહન નહીં કરીએ. હજારો કિલોમીટર દૂર બેઠેલા દેશના નેતાઓ નહીં નક્કી કરે કે ભારત કઈ રીતે ચાલશે.
અને પાકિસ્તાન અને બાંગ્લાદેશ આ બે ભાગ પડ્યા હતા. એટલે કે ઇન્દિરા ગાંધીને પણ કોંગ્રેસના નેતાઓ આગળ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આને કહેવાય આક્રમક નેતૃત્વ, આને કહેવાય મજબૂત નેતૃત્વ અને આ અમારી વિચારધારા છે, આ અમારા આદર્શ છે. એટલે કે એક તરફ ભારતીય જનતા પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી રહી છે, બીજી તરફ કોંગ્રેસ પણ, આમ તો કોંગ્રેસ યુદ્ધ જેવી સ્થિતિ વચ્ચે તમામ પ્રકરણમાં પોતે દેશ સાથે રહ્યું અને ભારતની સરકાર સાથે ઊભું રહ્યું, પરંતુ ત્યારબાદ જે સીઝફાયરનો નિર્ણય આવ્યો 10 મે, ડોનાલ્ડ ટ્રમ્પ હજારો કિલોમીટર દૂર બેઠેલા સોશિયલ મીડિયા પર ટ્વીટ કરે છે અને લખે છે કે ભાઈ, ભારત અને પાકિસ્તાન બંને સહમત થયા છે અને હવે સીઝફાયર લાગુ પડે છે. ત્યારબાદ દેશમાં એક વર્ગ હતો, તેને ગુસ્સો પણ આવ્યો હતો કે તો આટલું શું કામ કર્યું? તેનો ફાયદો કોંગ્રેસ લઈ રહી છે અને કોંગ્રેસ પાસે ભૂતકાળના સારા ઉદાહરણ પણ છે કે તેમના નેતાઓએ શું કર્યું. એટલે કે વાત એ છે કે ઇન્દિરા ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બંને ચહેરાથી Visavadar માં અસર પડી શકે છે અને તેના મતદાતાઓ જેમ કે ભાજપ તરફ અત્યાર સુધી નથી ગયા, તે આ સ્થિતિનું નિર્માણ થયું તે જોઈને કદાચ આ વખતે જાય અને ભાજપની વિરોધી મતદાતાઓ છે કે જે ભાજપ સાથે નથી જતા, ભાજપની વિચારધારા સાથે સહમત નથી, તે ઇન્દિરા ગાંધીના નિર્ણયો ભૂતકાળના યાદ કરીને કોંગ્રેસ તરફ પણ જઈ શકે છે. અને વાત એ છે કે 39% આજુબાજુ ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર Visavadar માં રહ્યો છે. 2002 થી 2022 વચ્ચેની તમે ચૂંટણી લો, એમાં તમારે 2012ની એક કેશુ બાપાની ચૂંટણી બાદ કરી દેવાની કારણ છે, કારણ કે તેઓ તો એ Visavadar ના માંધાતા હતા, એ Visavadar ના પોતાનો ગઢ માનતા હતા અને લોકો મત આપતા હતા. એ સમયે તો 2012ની ચૂંટણીમાં જીપીપીમાંથી કેશુ બાપા ઉતર્યા હતા ત્યારે કોંગ્રેસે પણ તેમને સમર્થન આપી દીધું હતું અને ભાજપના લોકો પણ તેમને મત તો આપે ને, કારણ કે ભાજપી જ હતા. એટલે સ્થિતિ આવી હતી એટલા માટે વોટ શેર 28-29% આજુબાજુ ભાજપનો ગયો હતો, પરંતુ એ સિવાય નથી ગયો. આ વખતે કેશુબાપા છે પણ નહીં, એટલે ભાજપનો વોટ શેર એટલો નીચો જાય તેવી શક્યતા ઓછી છે. 2022ના ત્રિપાખિયા જંગમાં પણ 40% આજુબાજુ ભાજપનો વોટ શેર રહ્યો છે. એટલે સ્થિતિ એવી છે કે એ વોટ શેર કન્ટિન્યુ રહે અને ઉપરથી રાષ્ટ્રવાદની અણીએ વોટ શેર ઉમેરાય, રાષ્ટ્રવાદની અણીએ Visavadar માં કમળ ખીલે તો નવાઈ નહીં, કારણ કે 40% તો ભાજપ લઈ જાય છે, વધી વધીને 45% થાય તો પણ બાકીના 55%માં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને શંકરસિંહ વાઘેલા બાપુની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી તેને લડવાનું છે. અને કોંગ્રેસ પણ જો સારો ઉમેદવાર ઉતારે, કોંગ્રેસ પણ જો મજબૂતાઈથી પ્રચાર કરે અને કોંગ્રેસ પણ જો રાષ્ટ્રવાદની ભાવના લોકો સુધી પહોંચાડે તો તેનો પણ વોટ શેર વધશે. એટલે સીધી વાત છે કે નુકસાન તો અંતે આમ આદમી પાર્ટીને છે અને ગોપાલ ઈટાલિયાની સીધી રીતે અગ્નિ પરીક્ષા છે. કદાચ ગોપાલ ઈટાલિયાએ નહીં વિચાર્યું હોય કે તેઓ ઉમેદવારી કરશે ત્યારબાદ Visavadar ની ચૂંટણી આટલી રસાકસી ભરી થશે, પરંતુ જાણકારો જે છે તે કહી રહ્યા છે કે આ તો હજી શરૂઆત છે. Visavadar માં તમામ દાવપેચ ખેલાશે, સામ, દામ, દંડ, ભેદ. ગોપાલ ઈટાલિયા વિધાનસભા સુધી ન પહોંચે તે માટે પૂરા પ્રયત્ન થશે. કોંગ્રેસ સાથ આપી શકતી હતી, પરંતુ ભૂતકાળની સ્થિતિને જોતા કોંગ્રેસે પણ છેડો ફાડ્યો, કોંગ્રેસ પણ અલગ લડી રહી છે. આનો સીધો ફાયદો ભાજપને થાય એ સીધી વાત છે. 2022ની ચૂંટણીમાં જોયું કે ત્રિપાખીયો જંગ હતો, ભાજપ 156 બેઠકો લઈને આવી અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે રહે તો બંનેની એક વોટ બેંક પણ જવાનો ડર, કોઈ એક નબળું પડે અને કોઈ એક પક્ષની વોટ બેંક પર બીજો પક્ષ કબજો કરી લે તેવો પણ એક ડર. આ કારણોસર હવે ધીરે ધીરે બંને પક્ષો વચ્ચેના જે સંબંધો છે એ ખાટા થઈ રહ્યા છે. 27માં શું થશે ખબર નથી, પરંતુ આ વખતે તો અલગ અલગ ચૂંટણી લડી રહ્યા છે. એ વચ્ચે આ યુદ્ધના ભણકારા જેવી સ્થિતિ, સીઝફાયરની સ્થિતિ અને તેમાં ભાજપ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કોંગ્રેસ તરફથી indira gandhi, તેનો પ્રચાર કઈ ને કઈ અંશે Visavadar માં અસર પાડશે એ 100%ની વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપનું શું માનવું છે કે શું ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવપૂર્ણ સ્થિતિનો ફાયદો ભાજપને મળી શકે છે? શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલગામ હુમલાનો લીધો બદલો, તેનો ફાયદો ભાજપને મળી શકે છે Visavadar માં, કે પછી કોંગ્રેસ જે indira gandhi સાથે આગળ વધી રહી છે તેનો ફાયદો મળશે અને કેટલી અસર થઈ શકે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.